Space checked. Stop recording. Folder.
નમસ્કાર મિત્રો, હું છું સાબરકાંઠાથી સંદીપ, આપ સૌ મિત્રોની સમક્ષ ફરી એક નવા વિડીયો સાથે. તો મિત્રો, આજના વિડીયોની અંદર આપણે એક્સેલનો પાર્ટ ટુ જોવાના છીએ કે એક્સેલની અંદર આપણે ડેટા એન્ટ્રી કઈ રીતે કરવી, તો એક્સેલ શું છે, એનો કેવી રીતે આપણે ઉપયોગ કરી શકીએ અને એમાં કેવી રીતે આપણે નેવિગેટ કરવાનું એ પાર્ટ વનની અંદર આપણે જણાવ્યું હતું. તો જો કોઈ મિત્રોએ ના જોયો હોય તો જોઈ લેજો. અહીંયા હવે આપણે ડેટા એન્ટ્રી કેવી રીતે કરવી એના વિશે જોઈશું. તો અહીંયા હું એક્સેલને ઓપન કરીશ.
E easy re E Excel sixteen of thirty.
Okay, તો એક્સેલ છે, આપણે એન્ટર કરીશું.
Excel home grouping new grouping one of two templates list two of three blank workbook alt F H Y two one of five.
Okay, તો અહીંયા પહેલું જ બ્લેન્ક વર્કબુક છે, આપણે એના પર સ્પેસ કરીશું એટલે આપણી એક્સેલ શીટ ઓપન થઈ જશે.
Space sheet one table a one.
Okay, તો અહીંયા એક્સેલ શીટ ઓપન થઈ ગઈ છે. હવે આપણે કોઈ પણ ડેટા એન્ટ્રી કરવી હોય તો આપણે એક સેલમાંથી બીજા સેલની અંદર બે રીતે જઈ શકીએ. એક તો નેક્સ્ટ સેલમાં જવા માટે ટેબ કી પ્રેસ કરીએ તો આગળ, અને શિફ્ટ સાથે ટેબ કી પ્રેસ કરીએ તો પાછળ, અથવા તો તમે અપ ડાઉન અને લેફ્ટ રાઈટ એરોની મદદથી સેલને ચેન્જ કરી શકો છો. પરંતુ જ્યારે તમે ડેટા એન્ટ્રી કરતા હોય ત્યારે લગભગ ટેબ કી પ્રેસ કરીને તમે સેલ ચેન્જ કરો તો એ તમને ડેટા એન્ટ્રી કરવામાં બહુ સરળ પડે. કેમ, કેવી રીતે આપણે જોઈએ તો અહીંયા જે પહેલી રો છે, લેફ્ટ ટુ રાઈટ સેલની વાત કરું છું, પહેલો અત્યારે કર્સર છે A one ઉપર.
B A one A one
હવે હું ટેબ કી પ્રેસ કરું છું તો આવી બી વન ઉપર.
B one
હવે હું ફરી ટેબ કી પ્રેસ કરું છું તો સી વન, તો left to right cell change થાય છે.
C one
હવે આપણે કોઈ પણ ડેટા એન્ટ્રી કરતા હોય તો કોઈ પણ માની લો કે આપણે માર્કશીટ બનાવીએ છીએ, તો માર્કશીટનું નામ છે, તો જેનું પહેલું નામ હોય તો એના બધા માર્ક્સ લેફ્ટ ટુ રાઈટ સેલની અંદર આવતા હોય. હવે આ ટેબ ટેબ કી પ્રેસ કરી અને આપણે જો ડેટા એન્ટ્રી કરતા હોય તો હવે જો અહીંયા એન્ટર કરું છું તો સીધું આવી ગયું એ ટુ, એટલે એ વનમાં પહેલા નામના માર્ક્સ હોય બધા, તો એ ટુમાં આપણે બીજું નામ એન્ટર કરવાનું હોય.
A two
એટલે ટેબ ટેબ કી પ્રેસ કરીને આપણે એન્ટર કરીએ તો એ સીધી આપણે જે નેક્સ્ટ નામની ઇન્ફોર્મેશન અથવા તો ડેટા સબમિટ કરવાનો હોય તો એ સીધું ત્યાં કર્સર આવી જશે. અને જો તમે અપ ડાઉન એરોની મદદથી કરશો, જો હવે હું રાઈટ એરો કરું છું તો આયા બી ટુમાં, ફરી right arrow C two.
B two C two
તો હવે જો અહીંયા એન્ટર કરીશ ને તો આપણે ટેપ ટેપ કરીને સેલ ચેન્જ કર્યા હતા, તો જ્યારે આપણે એ થ્રી ઉપર હતા, સોરી સી થ્રી ઉપર હતા, તો સી થ્રી ઉપરથી આપણે એન્ટર કર્યું તો સીધું આપણું કર્સર આવી ગયું હતું એ ટુ ઉપર. પણ અહીંયા હું એન્ટર કરીશ C two, તો સી ટુ પર એન્ટર કરીશ તો એના નીચેના સેલમાં સીધું કર્સર જશે.
B C two. C three.
જો જાય સી થ્રી, ફરી એન્ટર કરું C four.
C four. A, A four.
હવે આપણે એ ફોર ઉપર છીએ, હવે ટેપ ટેપ કરીએ તો આ ટેપ દબાવ્યું, બી ફોર આવ્યું, Tap દબાવ્યું, સી ફોર આવ્યું, Tap D four.
B four. C four. D four.
જો આપણે એરોની મદદથી એન્ટર કર્યું હતું હમણાં તો એ નેક્સ્ટ સેલ, પણ હવે જો અહીંયા હું એન્ટર કરું છું, આપણે ટેપ ટેપથી સેલ ચેન્જ કર્યા છે તો સીધું આવી ગયું એ ફાઇવ ઉપર.
A five. A four. A, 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 a one.
okay, તો I hope કે સમજાઈ ગયું હશે.
A, a one.
હવે અહીંયા જે પહેલી રો અને પહેલી કોલમ છે એ હંમેશા હેડિંગ માટે હોય, એટલે કે તમારા સબ્જેક્ટ, નામ, રોલ નંબર ને બધા જે હેડિંગ હોય. આપણે અહીંયા પ્રેક્ટિકલ જોઈએ, એ વનમાં આપણે હેડિંગ આપીએ છીએ, માની લો કે કોઈ બે ત્રણ નામની માર્કશીટ બનાવીએ, નેમ આપીએ.
N A M E.
Okay, name. હવે હું ટેપ કી પ્રેસ કરું છું,
Sheet one table B one.
B one, તો બી વનમાં આપણે હેડિંગ આપીએ age.
A H H G E.
Okay, એજ. ફરી હું ટેપ કી પ્રેસ કરું છું,
Sheet one table C one.
C વનમાં આપણે આપીએ class.
V V C L A S S.
Okay, હવે જો હું એન્ટર કરું છું, આપણે સી વનમાં ક્લાસ આપ્યું
Sheet one table A two.
તો સીધું એન્ટર કર્યું તો ટેપ ટેપથી આપણે આગળ ગયા હતા સેલમાં, એટલે એ સીધું એ ટુ ઉપર આવ્યું. પણ જો મેં એરો કીની મદદથી સેલ ચેન્જ કર્યા હોત તો એ સી વન પછી સીધું એ ટુની જગ્યાએ એના નીચેના સેલમાં કર્સર જયું હોત. હવે એ આપણે પહેલું છે નેમ, તો આપણે અહીંયા કોઈ પણ એક નામ લખીએ.
R I Y A.
Okay, Riya લખ્યું. હવે હું ટેપ કી પ્રેસ કરીશ,
Sheet one table B two.
નામ પછી એની એજ એન્ટર કરવાની છે, તો અહીંયા આપણે એજ એન્ટર કરીશું.
one zero.
Okay, ફરી ટેપ કી પ્રેસ કરીશું,
Sheet one table C two.
C ટુમાં આપણે ક્લાસ લખ્યું હતું તો આપણે અહીંયા ક્લાસ એન્ટર કરીશું.
four.
Okay, તો ફોર. હવે આપણે એન્ટર કીને પ્રેસ કરી દઈશું.
Sheet one table A three.
Okay, તો હવે પાછું અહીંયા આવી ગયું એ થ્રી. હવે અહીંયા આપણે લખીએ બીજું નામ.
P R I Y A.
Okay, tab દબાઈશું.
Sheet one table B three.
હવે આપણો જે બીજો સેલ છે એમાં આપણે ક્લાસ સોરી એજ લખીશું.
one, zero.
ફરી ટેબ,
Sheet one table C three.
ફરી ક્લાસ
four.
Enter કરીશું
Sheet one table A four.
તો એ ફોર. ઓકે, તો હવે આપણે જોઈએ ઉપર તો આ પહેલું હેડિંગ છે, એની રાઈટમાં Age અને ક્લાસ.
Ria name A one. H B one. Class C one. eight name A one. Ria A two.
Okay, તો પહેલું નામ છે Riya,
ten B two.
ten age, class four.
four C two. Ria A two. Ria A three.
Okay, હવે આ તો આપણે આ રીતે તમે માની લો કે કોઈ માર્ક્સ હોય તો અહીંયા ઉપરનું જે પહેલું જે રો છે એની અંદર તમે હેડિંગ આપી અને એ રીતે અહીંયા name, પછી એજ, Class.
Name A H B one. Class C one.
માની લો કે તમારે માર્ક્સ લખવાના હોય તો ક્લાસની બાજુમાં તમારે લખી દેવાનું કે હિન્દીના માર્ક્સ હોય તો હિન્દી હેડિંગ આપી દેવાનું, પછી ઇંગ્લિશ હોય તો ઇંગ્લિશ.
D one.
એ રીતે તમે જે જે હેડિંગ આપો એ કોલમની અંદર તમારે ડેટા એન્ટ્રી કરતી જવાનું.
A, R, A five.
હવે માની લો કે તમારે કોઈ નામ કે એવું કંઈ લખવાનું છે અથવા તો કોઈ એડ્રેસ કે એવું, માની લો કે અહીંયા હું લખું છું સાબરકાંઠા.
S A B A R K A N T H A.
Okay, તો એ મેં સાબરકાંઠા લખ્યું. હવે સાબરકાંઠાની નીચે મારે ન્યૂ લાઇન કરીને લખવું છે ગુજરાત. તો આપણે બંને જગ્યાએ કેવું કે એન્ટર કરીએ એટલે ન્યૂ લાઇન આવી જાય, પણ એક્સેલની અંદર જો તમે એન્ટર કરશો તો એ તમારું કર્સર સીધું નેક્સ્ટ સેલમાં જતું રહેશે, એના પછીનો જે સેલ હશે નીચેનો એમાં આવી જશે. પરંતુ એ તમારે ન્યૂ લાઇન કરવા માટે અલ્ટર સાથે એન્ટર દબાવવાનું છે. હું અલ્ટર એન્ટર કરું છું. ઓકે, તમે અલ્ટર એન્ટર દબાવ્યું. હવે અહીંયા હું ગુજરાત ટાઈપ કરીશ.
G U J A R A T.
Okay, હવે જો હું એન્ટર કરું છું.
Sheet one table A six.
Okay, તો એને બોલ્યું કે એ સિક્સ, એ સિક્સ મતલબ કે નીચેના સેલની અંદર કર્સર આવી ગયું. હવે તમારે એકવાર અપ એરો કરીને જોવાનું તો ઉપરના સેલમાં લખાઈ ગયું હશે.
Sabarkantha Gujarat A five.
Okay, તો સાબરકાંઠા અને ગુજરાત. જો હવે આપણે માની લો કે કોઈ પણ વસ્તુ તમારે ખોટી લખાઈ ગઈ છે અને એને એડિટ કરવી છે, તો જો તમે એકવાર બેક સ્પેસ દબાવશો તો સેલની અંદર જેટલું લખેલું હશે બધું જ ભૂસાઈ જશે. એટલે જો તમારે કંઈ એડિટ કરવું હોય તો એફ ટુ દબાવવાનું. એફ ટુ દબાવશો, જે સેલ એડિટ કરવો હોય ડેટા તો એ સેલ ઉપર કર્સર રાખવાનું.
A six Sabarkantha Gujarat A five.
મારે આમાં એડિટિંગ કરવું છે તો હું પહેલાં એફ ટુ દબાવીશ.
Gujarat.
Okay, હવે હું અપ એરો કરું છું.
Ha. Sabarkant.
ઓકે, તો સાબરકાંઠ, હા હા નીચે આવ્યું છે જોવામાં, કેમ કે એની જે કેરેક્ટરની લિમિટ હોય છે એ પૂરી થઈ ગઈ છે.
Ha.
એ આપણે ઓટો ફિટ ને બધું આગળ જોઈશું કે કેરેક્ટર કે નામ કે એવું કંઈ લાંબુ હોય વધારે કેરેક્ટરનું સેલની લિમિટ કરતાં, તો કેવી રીતે આપણે એ વધારી શકીએ, રોની, કોલમની હાઇટ, વિન, એ બધું આગળના વિડીયોમાં જોઈશું.
Gujarat.
તો આ ગુજરાત. ઓકે, તો આ રીતે તમે ડેટા એન્ટ્રી કરી શકો છો. આશા રાખું છું કે આપ સૌ મિત્રોને સમજાઈ ગયું હશે. ફરી મળીશું કોઈ નવા વિડીયો સાથે. જય જય ગરવી ગુજરાત.
Task switching window. R- Book one. Excel column. O- Op Studio twenty-seven point start stop record.